મિત્રો, સીતારામ, બાપા સીતારામ, જય શ્રી રામ. હું છું ભાવિકા કુબાવત. મારી ચેનલનું નામ છે બી એન કુબાવત. મારી ચેનલમાં નવા હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો અત્યારે સ્ટાર્ટ કરી દઉં છું બીજો વિડીયો, તો બધાય કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. એવું ધોઈ લીધું છે, સવારનું કામ ચાલુ છે ને જેનિસ એક બાજુ ઉઠી ગયો છે. જેનિસને કરાવ્યો છે નાસ્તો.
અને દવા પીવાની કરવી કરવી.
જેનિસ માટે કડવી કડવી દવા રેડી છે કા જેનિસ? કેટલા ફ્લેવર છે? ત્રણ. કયા કયો ફ્લેવર છે કે હાલ?
આ છે ગુલાબ, આ છે ઓરેન્જ અને આ છે સ્ટ્રોબેરી.
ગુલાબ, સ્ટ્રોબેરી. જેનિસને કેવો તાવ આવ્યો હતો કાલે કા જેનિસ?
ગાંડો તાવ.
પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા કા જેનિસ?
હા, થોડું ખુઈ જાઉં.
આજ મોડો ઉઠ્યો જેનિસ તું.
કેટલા વાગે?
સાડા દસ વાગી ગયા તો ઉઠવામાં, નકર તો વહેલો ઉઠી જાય નવ વાગે, પણ આજે શું ઘેન ચડ્યું તું તને દવાનું?
મમ્મી, કેટલા વાગ્યા?
અત્યારે વાગ્યા સાડા અગિયાર, નાસ્તો કરાવશે હમણાં માહી આવી જશે જેનિસ.
હા,
તો જો જેનિસ દવા પીએ છે, હાલો પીઓ, બધાને બતાવજો. એકલો પી લ્યો. દવા પીશ ને તો જ તું હાજો થઈશ ને. પછી કાલે છે રામનવમ, એટલે કાલે શું બનવાનું છે જેનિસ?
રામ.
રામ બનવાનો છે, મારો રામ. હા, આગળ વિડીયામાં તો તમે જોયો જ હશે મારા રામને, શોર્ટ વિડીયો છે, ન જોયો હોય તો જોઈ આવજો કા જેનિસ?
જોયા જો કે જોઈ લેજો.
જોઈ લેજો. આગળ શોર્ટ વિડીયો હશે, એમાં જેનિસ એકવાર રામ બનેલો તો એનો વિડીયો મેં અપલોડ કરેલો છે જેનિસ કા જેનિસ? તો અહીંયા જઈને જોઈ આવજો કેવો લાગે છે મારો રામ. ફિનિશ પૂરી? ચાલો, જો પીવાઈ ગઈ છે
હમ
કે તો હવે બધાય ચેનલમાં કન્ટિન્યુ રહેજો એકવાર જેનિસ.
અમારી ચેનલમાં કન્ટિન્યુ રહેજો.
અને જેનિસનો આ કેવું લાગે એ જરૂરથી કહેજો કમેન્ટમાં કા કન્ટિન્યુ બોલતો કન્ટિન્યુ.
કન્ટિન્યુ.
<laughs> તો ચાલો બધાય જોડાયેલા રહેજો વિડીયોમાં આગળ. કા આજે તો મજા જ આવવાની છે. જો બાય બાય, ટીવી જોવા જાય છે હવે જેનિસ. ચાલો, જો માર્કેટમાંથી જેવી રસોઈ પણ થઈ ગઈ છે, રોટલી એક બાકી છે, ભાત ને જો મરચાં તરી નાખ્યા. અત્યારે અહીંયા શાક બની ગયું છે અને એક બાજુ શાક પણ લેવા ગઈ હતી ને બા ગયા હતા લીમડો તોડવા. કાલે રામનવમ છે એટલે એ જોશે. અને આજે માર્કેટમાંથી છે ને કોથમરી, કાકડી અને મરચાં માટે જ સ્પેશિયલ ગઈ હતી. અને જેનિસ શું કરે છે?
આમ બનું.
આમળા ને સેતુ બે ભાવે મને.
જેનિસ ખાય છે સેતુડા. મસ્તીના સિઝનના અત્યારે સેતુડા આવે ને, બે જ છે જો, પાકેલા છે ને કાચાય છે,
મને આમળા ને સેતુડા બહુ ભાવે.
એકદમ મીઠા છે. કા જેનિસ, તે ખાધા છે ને? અને માહી એનો કબાટ સમો કરે છે, જો ચોખ્ખું કરે છે. વાહ માહી વાહ.
વાહ વાહ લો વાહ.
તો ચાલો જમવાનું થઈ ગયું તૈયાર, હવે બેસી જાય જમવા.
લા
તો મસ્ત મજાના સેતુડા આવી ગયા છે. કોને ભાવે છે? મને તો ભાવે છે. જો તમને લોકોને ભાવતા હોય તો કમેન્ટ કરજો, તો તમને એક બે સેતુડા મોકલાવું મારા વાલા, તો મોકલાવી દઈશ તમને લોકોને સેતુડા. તો ચાલો જો મસ્ત મજાના કેવા છે, સ્વાદ પણ મસ્તીનો હે. જો પાકેલા છે ને એટલે સ્વાદ એવો અસલ આવે છે ને. હાલો બધા સેતુડા ખાવા.
પીવું રેડ પીવું, આ પીવું કે આ પીવું? પેલા આ પી લઉં.
હા, પિંક કલર.
પિંક.
અત્યારે બપોરની છે ને જમવા જમ્યા પછીની જે દવા છે એ પી લઈએ કા જેનિસ? આજે આખો દિવસ તું જેનિસ દવા પીવામાં ધ્યાન રાખીશ ને તો કાલે છે રામનવમી, એટલે કાલે રામ બનવાનું હે ને, તો તાવ નો આવે તો જ બનવાનું દીકુ.
હા,
હવે કયો કલર? Red colour. હવે યલો કલર એક બાકી છે જેનિસ.
જો
પૂરી કે તો જેનિસ હાલો બધા દવા પીવા કે તો,
આ મસ્તી છે.
એ કે તો હાલો બધા દવા પીવા કે તો દવા પીવી આવી જાવ કા જેનિસ નો સાથ દેવા કા જેનિસ? કહી દે કન્ટિન્યુ રેજો વિડીયોમાં કે
મારા ચેનલમાં કન્ટિન્યુ લેજો.
ઓકે ગાઈસ કે તો.
ઓકે ગાઈસ,
તો ચાલો જો અત્યારે ગઈ હતી પંજરી દરાવા અને ધજા લેવા. લાલ કલરની બતાવે જ બધાને.
આજુ ખેરે પ્રિન્ટેડ લીધી છે, દર વખતે પ્લેન ચડાવીએ છે, તો આજુ ખેરે આ મસ્તીની છે કા. આમાં રામ ને હનુમાનજી બે ભેગા છે ને આમાં રામ ભગવાન, અલા સોરી હનુમાનજી દાદા છે. એક લાલ કલરની ધજા છે ને એમાં.
આ કેસ
અને અહીંયા પંજરી પણ દરાવી લીધી છે. કાલની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે અને મંડપ પણ બંધાઈ ગયો છે.
સુગંધ કેવી હશે? સુગંધ આવે છે.
આજ સવારે જ બંધાઈ ગયો, પણ ટાઈમ નથી રહ્યો બતાવવાનો તમને લોકોને, એટલે સાંજે હજી થોડી ઘણી જે તૈયારી કરશું ત્યારે બહારનો નજારો દેખાડી દઈશ. ચાલો બધું પેક કરવા માંડો. ને ઓલા બે જો,
પણ ઊભા તો રહ્યો, મને એકવાર ટ્રાય તો
આ બેને એક જ કામ છે.
નહીં મગજમાં કઈ લાવ.
તમને લોકોને કઈ ધજા ગમી, લાલ કે કેસરી? કમેન્ટ કરજો. માહીને કઈ ગમી? માહી કેસરી.
કેસરી, એમાં રામ અને હનુમાન દાદા બે દોરેલા છે.
હા હાલો, બધાને તો વધુ પડતી કેસરી જ ગમી, મને તો બે ગમી ગઈ. એક પેલા લઈ લીધી હતી અને આ બીજી લીધી, એટલે મને બહુ ગમી ગઈ ને તો બે ખરીદી કરી નાખી. ઓલી ભલે પડી રહેશે, પ્લેન છે ઈ.
હારે.
તો અત્યારે હું અને એ જ બે જાય છે અચાનક ગામમાં, કારણ કે લેવાનું છે ભગવાન માટે છે ને મુગટ લેવાના છે. મુગટ બનાવી નથી શક્યા એટલે અત્યારે વાગી ગયા છે નવ રાતના અને અમે લેવા જાય છે મુગટ. હવે મુગટ લઈ આવીએ અને પછી જમી લઈએ. અને આજનો વિડીયો થોડોક શોર્ટ થઈ જશે, કારણ કે હવે થોડીક કરવાની છે તૈયારી. અને અત્યારે જઈએ છે બસ જો ગામમાં. હવે જોઈએ કી બાજુ હવે મુગટ જડે છે, તો તમને આગળના વિડીયોમાં મુગટ અને રામના ભગવાનના દર્શન બધું એક યારે કરાવી દઈશ. તો જુઓ અત્યારે ગામમાં થઈ રહી છે તૈયારીઓ રામનવમીની. બહુ મસ્ત ભવ્ય આપણે શોભાયાત્રા નીકળે છે અને એની તૈયારીઓ ચાલુ છે અને અમે લોકો પણ તૈયારી જ કરીએ છીએ. તો ચાલો અત્યારે લઈ આવીએ મુગટ, તો મળશું આપણે હવે પછી. તો અત્યારે ગામમાંથી અમે આવતા રહ્યા છે અને અત્યારે છે રાતનો સમય અને તૈયારીઓ બસ જો થવા જ આવી છે. આસોપાલવના તોરણને બધું બંધાઈ ગયું છે અને આ છે મંડપ. અને તમને અમારો વિડીયો કેવો લાગ્યો હોય જરૂરથી કહેજો અને વિડીયોમાં નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, Sitaram, good night.